હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે B com sem 4નું Business Accounting 4. એમાં આપણે યુનિટ નંબર ચોથું જોઈ રહ્યા છીએ, જે સેવા પડતર પદ્ધતિ 2, હોટેલ, હોસ્પિટલ અને થિયેટર. આજે આપણે એમાં દાખલો નંબર 16, જે BS શાહનો છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2018માં પૂછાઈ ગયેલો છે, જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે H&H theatre જયપુરના ચોપડામાંથી 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષની નીચે મુજબની માહિતી મળે છે. વિગત આપી છે, રૂપિયા આપ્યા છે, ઘસારો આપ્યો છે, પગાર ખર્ચ ત્રિમાસિક આપ્યો છે, વહીવટી ખર્ચા આપ્યા છે, વહીવટ વીજળી અને ઓઇલ માસિક આપ્યા છે, કાર્બન ખર્ચ આપ્યો છે, જાહેરાત ખર્ચ દ્વિમાસિક આપ્યું છે, પ્રિન્ટ ભાડું આપ્યું છે. વર્ષ દરમિયાન રોજ 4 ખેલ એટલે કે શો રાખવામાં આવે છે. થિયેટરની કુલ ક્ષમતા 1000 ગ્રાહકોની છે, જેમાં સિલ્વર ક્લાસ 300 બેઠક, ગોલ્ડ ક્લાસ 500 બેઠક અને ડાયમંડ ક્લાસ 200 બેઠક છે. કુલ બેઠકોની 80% બેઠકોનો સમાવેશ થાય છે, એટલે કે કુલ બેઠકોમાંથી 80% બેઠકોનો ઉપયોગ થાય છે એમ આપણે રાખીએ, બરોબર છે? ચાલો, ઉપયોગ થાય છે અને ત્રણેય ક્લાસને 1:2:4ના પ્રમાણમાં ભાર આપવામાં આવ્યો છે. વર્ષના 350 દિવસો ગણો. જો મેનેજમેન્ટ કુલ આવક પર 50% વળતરની અપેક્ષા રાખતું હોય તો દરેક ક્લાસ દીઠ ટિકિટનો દર નક્કી કરો. ચાલો, તો દાખલો એકદમ ઇઝી છે. પહેલાં તો થિયેટર છે એટલે આપણે પહેલાં કુલ પ્રેક્ષક શો ફાઇન્ડ આઉટ કરવા પડશે. તો પહેલાં આપણે કુલ પ્રેક્ષક શો ફાઇન્ડ આઉટ કરી લઈએ. તો અહીંયા આપણે લખશું કુલ પ્રેક્ષક શો, બરાબર છે? તો એમાં આપણે સૌ પ્રથમ છે એ શું લેશું? તો કે પહેલાં આપણે જે છે એ કેટલા ક્લાસ છે? તો કે એક સિલ્વર ક્લાસ છે, એક ગોલ્ડ ક્લાસ છે એટલે કે ગોલ્ડન ક્લાસ છે, અને એક છે ડાયમંડ ક્લાસ છે, બરોબર છે? હવે આ બધામાં કેટલી બેઠક ક્ષમતા છે? તો કે બેઠક ક્ષમતા છે આ બધામાં આપણી 300, 500 અને 200. તો અહીંયા આપણે 300, 500 અને 200. હવે એને ગુણ્યા એનો ઉપયોગ કેટલો થાય છે? તો કે બધાનો 80% જેટલો ઉપયોગ થાય છે એવું કીધું છે, તો 80%. હવે ઉપયોગની વાત થઈ ગઈ પછી આપણે છે એ કેટલા ખેલ થાય છે? તો કે દરરોજના દિવસના 4 ખેલ થાય છે, તો એને ગુણ્યા ખેલની સંખ્યા, તો એને ગુણ્યા 4, બધીના 4 ખેલ થાય છે એટલે કે 4 શો થાય છે. અને એને ગુણ્યા કેટલા દિવસ છે? તો કે 350 દિવસ વર્ષના છે, અને આ બધી વસ્તુ આપણે વાર્ષિક જ લેવાની છે, તો વર્ષના જેટલા દિવસો હોય એને ગુણ્યા દિવસ, બરોબર છે? તો એ 350, બરોબર, જે આપણે કીધા છે 350 દિવસ. બધીનું આપણે જે છે એ બહાર લખી નાખીએ, આ સિવાય કાંઈ આવશે નહીં. 300 ગુણ્યા 80% એને ગુણ્યા 4 ગુણ્યા 350, તો એ આવશે 3,36,000.
500 એને ગુણ્યા 80% એને ગુણ્યા 4 ગુણ્યા 350, તો એ આવશે 5,60,000. 200 ગુણ્યા 80% એને ગુણ્યા 4 ગુણ્યા 350, એટલે એ આવશે 2,24,000. બરાબર છે. ચાલો, આ વસ્તુ થઈ ગઈ. આપણે માત્ર પેરેગ્રાફમાંથી જે જે વસ્તુ હતી એ વસ્તુ લઈ લીધી, બરાબર છે. હજી આપણે આમાં એક વસ્તુ એડ કરવી પડશે અલગથી, બરાબર છે. જે આન પહેલાં દાખલો હતો એમાં આપણે જે છે એ ભેગું લઈ લીધું હતું, બરાબર. જે ભાર આપ્યો હતો, ભાર મીન્સ કે એને ટિકિટની જે દર છે એનું પ્રમાણ, બરાબર છે. ભાર એટલે બીજું કાંઈ નથી. તો અહીંયા આપણે ભાર અલગથી લેશું, બરાબર છે. તો અહીંયા આપણે કુલ ભારિત પ્રેક્ષક 100, બરાબર, અલગથી લઈ લઈએ છે. સિલ્વર ક્લાસ, ગોલ્ડન ક્લાસ અને ડાયમંડ ક્લાસ, બરાબર છે. ચાલો, તો આ હતું આપણું 3,36,000, આ હતું 5,60,000 અને આ હતું 2,24,000. એને ગુણ્યા ભાર જે હતો એ આપણો લખી નાખીએ આપણે. કેટલો ભાર આ કીધો છે? તો કે 2, 1, 2 અને 4, તો 1, 2 અને 4 આપણે ભાર લખી નાખીએ. આ તો 3,36,000 જ આવશે. 5,60,000 એને ગુણ્યા 2 એટલે 11,20,000 અને 2,24,000 એને ગુણ્યા 4 એટલે 8,96,000. કુલ ભારિત પ્રેક્ષક શો એટલે કે 11,20,000 એને ગુણ્યા 3,36,000, તો એ આવશે 23,52,000. તમને એમ થતું હશે કે સર આ ભાર શું છે? તો ભાર કાંઈ નથી, ભાર એક જાતની ટિકિટનો દર છે, બરાબર. આપણે જે ટિકિટનો દર આપણે લેતા હોય એ જ આપણે ભાર તરીકે આપેલા હોય, બરાબર. તો એ તો આપણે મલ્ટીપ્લાય તમને ખબર છે રૂલ પ્રમાણે કરવો જ પડે. તો એ ભાર એક જાતનો શું છે? તો કે એ ભાર આપણી એક જાતની ટિકિટનો દર છે, બરાબર. જે ખરેખર નથી, તમને છે એ એનું એક રેન્જ આપી દીધી છે, તો કે આની એક ગણી છે, આની ડબલ છે, આની ચાર ગણી છે, બરાબર છે. તો એ રેન્જ આપી દીધી છે તમને ટિકિટની, એટલે એને એ લોકો ભાર કહી દે. ચાલો, તો આ આવી ગયું આપણી પાસે કુલ ભારિત પ્રેક્ષક શો, બરાબર છે. ચાલો, હવે આપણે આગળ વધીએ. હવે જેટલા જેટલા ખર્ચ આપ્યા છે એની ઉપર આપણે ધ્યાન આપીએ. તો વાર્ષિક ખર્ચ આપ્યો છે આપણને, બરાબર. તો આપણે જે પત્રક બનાવતા હતા, બરાબર, એચએન થિયેટરનું 31/3/2025ના રોજ પૂરા થતા વર્ષનું સેવા પડતર પત્રક, જેમાં માહિતી બધી વાર્ષિક છે. તો પહેલાં આવશે ઘસારો. ઘસારામાં કાંઈ માહિતી નથી આપી, મીન્સ કે બધે બધો ઘસારો શું છે આપણને વાર્ષિક આપેલો છે, તો 14,40,000 વાર્ષિક. પગાર ખર્ચ, તો અહીંયા પગાર ત્રિમાસિક આપ્યો છે, બરાબર, 7,50,000. વાર્ષિક કરવો છે મારે તો 4 તેરીને 12, તો એને ગુણ્યા 4 કરવું પડશે તો હું વાર્ષિક થઈ જશે મારું.
તો એ આવશે 30 લાખ. પછી છે વહીવટી ખર્ચા. વહીવટી ખર્ચામાં કાંઈ માહિતી નથી આપી, મીન્સ કે બધે બધા વાર્ષિક છે, તો 56 લાખ વાર્ષિક. પછી વીજળી અને ઓઇલ માસિક આપ્યા છે, માસિક આપ્યા છે 5 લાખ, તો એને ગુણ્યા 12 કરવા પડશે, 12 પચાસ 60, 60 લાખ મારા વાર્ષિક. કાર્બન ખર્ચ કાંઈ નથી આપ્યું એટલે વાર્ષિક જ છે, 16,50,000, બરોબર છે. હવે આને હું સાઈડમાં મૂકી દઉં એટલે તમને વધારે બધી વસ્તુ બતાવે છે, બરોબર છે. ચાલો, પછી છે કાર્બન ખર્ચ થઈ ગયું. જાહેરાત ખર્ચ દ્વિમાસિક છે, પણ મારે દ્વિમાસિક ન જોતા મારે શું જોઈએ છે? વાર્ષિક. તો 4,40,000 એને ગુણ્યા દ્વિમાસિક છે એટલે એને વાર્ષિક કરવા હોય તો ગુણ્યા 6 કરવા પડે. 4,40,000 એને ગુણ્યા 6 એટલે 26,40,000. પછી છે પ્રિન્ટ ભાડું કાંઈ નથી એટલે વાર્ષિક જ છે, 31,90,000. ચાલો, આ સિવાય બીજા કોઈ પ્રકારનો ખર્ચ છે એ આમાં સમાઈ ગયેલો નથી, બરોબર છે. એટલે કે આટલા જ ખર્ચ છે આપણે જોવાના છે. તો હવે આના ઉપરથી આપણે શું લેશું? તો કે કુલ પડતર. ચાલો, તો કુલ પડતરની વાત કરી લઈએ તો 14,40,000 પ્લસ 30 લાખ પ્લસ 56 લાખ પ્લસ 60 લાખ પ્લસ 16,50,000 પ્લસ 26,40,000 પ્લસ 31,90,000. ચાલો, તો એ આવશે 2,35,20,000. તો અહીંયા આપણે લખી નાખશું 2,35,20,000, બરોબર છે. આ શું આવ્યું આપણી પાસે? કુલ પડતર. કુલ પડતર ઉપરથી હવે આપણે શું કહેવાનું છે? તો કે એને એમ કીધું છે કે જો મેનેજમેન્ટ કુલ આવક પર 50% વળતરની અપેક્ષા રાખતી હોય, આ કુલ આવક પર એટલે કે અહીંયા આપણી પાસે જે કુલ આવક હોય એના પર 50%, તો પડતર પર કેટલા હોય? 100%, બરોબર છે. પણ છતાંય તમને જો ના સમજાય તો આપણે અહીંયા કરી નાખીએ, બરોબર છે. એટલે કે આ જેટલી પડતર આવી એટલો ને એટલો આપણો નફો આવશે. પણ જો ના સમજાય તો આપણે અહીંયા જે છે એ ધારો કે કુલ આવક 100 છે, બરોબર છે, તો એના પર 50% નફો, તો નફો આપણે 50% એટલે 50 રૂપિયા, તો પડતર કેટલી થઈ જાય? 50 રૂપિયા, બરોબર. તો 50 આપણી પાસે પડતર છે 2,35,20,000, બરાબર છે? ચાલો, તો 100 એ કેટલા, અથવા તો નફો જોતો હોય તો 50 એ કેટલા? તો 2,35,20,000 એને ગુણ્યા 100 ભાંગ્યા 50 એટલે થઈ જશે આપણી પાસે 4,70,40,000, 4,70,40,000, બરાબર. અને આ થઈ જશે આપણું કુલ આવક. તો કુલ આવકને આપણે અહીં આપી દઈએ 4,70,40,000 અને એમાંથી પ્લસ થઈ જશે અહીંયા નફો, માઇનસ કરી નાખીએ 4,70,40,000 માઇનસ 2,35,20,000, તો 2,35,20,000. અને જેવું કે મેં કીધું, તમે ઓલી જે કુલ આવક પરના પડતરની ટકાવારી કરી નાખશો, બરાબર છે, તો તમને વાંધો નહીં આવે. જો કુલ આવક પર 50% તો પડતર પર 100%, બરાબર, એટલે કે 1,35,000 એટલો ને એટલો આપણો નફો થઈ જાય. તમારે આની ગણતરી કરવી પડે નહીં, પણ તમારે અહીં પછી કેવું પડે કે પડતરના આટલા તો સોરી આવકના આટલા તો પડતરના આટલા ટકા અમે કીધા. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ, કુલ આવક થઈ ગઈ. હજી આપણે જે છે એ દરેક ક્લાસ દીઠ ટિકિટનો દર નક્કી કરવો પડશે, પણ પહેલાં આપણે પ્રેક્ષક 100 દીઠ આપણે પડતર નક્કી કરવી પડશે. તો પહેલાં આપણે અહીં લખી નાખીએ કુલ ભારિત પ્રેક્ષક 100 દીઠ પડતર બરાબર આપણે છે એ કુલ પડતર એના છેદમાં કુલ ભારિત પ્રેક્ષક 100, બરાબર છે. તો સૌપ્રથમ આપણી પાસે કુલ પડતર હતી 4,70,40,000 અને કુલ ભારિત પ્રેક્ષક 100 આવ્યા હતા આપણી પાસે 23,52,000, તો એને ડિવાઈડ બાય કરી નાખશું 23,52,000, તો 4,70,40,000 એને ભાંગ્યા 23,52,000, તો એ થઈ જશે 20, બરાબર છે, 20 રૂપિયા જે છે કુલ ભારિત પ્રેક્ષક 100 દીઠ પડતર. તો હવે આપણે ક્લાસ દીઠ શું કરશું? તો કે ક્લાસ દીઠ આપણે જે ટિકિટનો દર છે એ નક્કી કરશું. તો અહીંયા આપણે દર બરાબર શું થશે? તો કે કુલ ભારિત પ્રેક્ષક 100 દીઠ પડતર એને ગુણ્યા આપણી છે એ ભાર, બરાબર છે, જેટલો ભાર આપણને આપેલો છે એ, બરાબર. તો પહેલાં આપણે કયું છે? તો કે સિલ્વર ક્લાસ, પછી ગોલ્ડ ક્લાસ.
બરાબર 20 રૂપિયા અને ભાર આ તો હતો આપણી પાસે 1, એટલે કે 20 રૂપિયા થશે આનું. પછી ગોલ્ડન ક્લાસ 20 રૂપિયા, એને ગુણ્યા 2 એટલે કે 40 રૂપિયા ગોલ્ડન ક્લાસના. અને પછી છે છેલ્લા નંબરમાં ડાયમંડ ક્લાસ, તો ડાયમંડ ક્લાસ બરાબર 20 એને ગુણ્યા 4, તો આપણને બરાબર અહીંયા ક્યાં તમને બતાવી દઉં વળી પાછું 1 1 2 4 આપણને ભાર આપ્યો હતો, એટલે ભાર ગુણ્યા કરી નાખ્યા એટલે 20 ચોક 80 રૂપિયા ડાયમંડ ક્લાસના, બરાબર છે. એટલે કે આ ત્રણેયને આપણે પ્રાઇઝ મળી ગઈ, બરાબર છે. સિલ્વરના 20, ગોલ્ડના 40, ડાયમંડના 80, બરાબર છે. ચાલો, આ હતો આપણો 2018માં એકદમ ઇઝી સમ હતો, બરાબર છે, અને ટૂંકો સમ હતો. છતાં તમને કાંઈ પણ જાતનો કન્ફ્યુઝન રહી જાય તો મને પ્લીઝ પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ તમને ખબર છે જરૂરથી કરી નાખજો. Thank you.